મિત્રો, Revenue Talati, GPSC, GSSB, AEI જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વર્તમાન પ્રવાહો ઉપર પ્રશ્નો પૂછાતા હોય છે. વર્તમાન પ્રવાહો, બંધારણ, જાહેર વહીવટ અને અન્ય સામાન્ય જ્ઞાનની માહિતીના વિડીયો તમને આ યુટ્યુબ ચેનલ પર ઉપલબ્ધ છે. આજે આપણે વર્તમાન પ્રવાહોનો 19મો એપિસોડ ચર્ચા કરશું, જેમાં 9મી જૂનના રોજ બનેલી ઘટનાઓ મહત્ત્વની એની ચર્ચા કરશું. AX4 મિશનમાં પાયલટ તરીકે કયા ભારતીયનો સમાવેશ કરવામાં આવ્યો છે? શિવાંગી સિંહ, શુભાંશુ શુક્લ, અવની ચતુર્વેદી, અજીત કૃષ્ણન. તો AX4 mission જે છે એમાં પાયલટ તરીકે કયા ભારતીયનો સમાવેશ કરવામાં આવ્યો છે? મિત્રો, સાચો જવાબ છે શુભાંશુ શુક્લ. એના વિશે વિગતે જાણીએ. AX4 mission જે એક્ઝિમ ઓમ સ્પેસ, સ્પેસ એક્સ અને નાસાના સામાન્ય પ્રયત્નો સાથે ચલાવવામાં આવી રહ્યું છે. તો એક્ઝિમ ઓ સ્પેસ અને સ્પેસ એક્સ નાસાના પ્રયત્નોથી આ ચલાવવામાં આવેલું છે. એ આજે એટલે કે 10 જૂને કેનેડી સ્પેસથી શરૂ કરવાનું હતું, પરંતુ ખરાબ હવામાનના કારણે એ આવતીકાલે 11 જૂન 25ના રોજ ફ્લોરિડાના કેનેડી સ્પેસ સેન્ટરથી શરૂ કરવામાં આવશે. આ મિશનમાં 4 સભ્યો આંતરરાષ્ટ્રીય ટીમને સ્પેસ એક્સ ક્રૂ ડ્રેગન વાહન દ્વારા ફાલ્કન 9 રોકેટથી આંતરરાષ્ટ્રીય space station, International Space Station ISS પર મોકલવામાં આવશે. ભારતીય એરફોર્સ IAFના પાયલટ છે ભારતના શુભાંશુ શુક્લા. આ મિશનમાં પાયલટની ભૂમિકા નિભાવશે. તો મિત્રો, આમાંથી એવું પણ પૂછી શકાય કે કોના સહયોગથી આ ચલાવવામાં આવે છે? તો નાસાના સહયોગથી. ક્યારે આ છોડવામાં આવ્યું? તો 11 જૂન 2025એ શરૂ કરવામાં આવશે. અને એ કયા વાહન દ્વારા? તો ફાલ્કન 9 રોકેટથી એ આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન પર મોકલાશે. અને આપણો જે પ્રશ્ન છે કે એમાં ભારતના કયા પાયલટ છે? તો શુભાંશુ શુક્લા.
ત્યાર પછીનો પ્રશ્ન છે, વર્ષ 2025 ફ્રેન્ચ ઓપન મેન્સ સિંગલ્સનો ખિતાબ કોણે જીત્યો? મિત્રો, રમતગમતના પણ પ્રશ્નો પૂછાતા હોય છે. તો ફ્રેન્ચ ઓપન મેન્સ સિંગલનો ખિતાબ કોણે જીત્યો? નોવાક જોકોવિચ, કાર્લોસ અલ્કરાજ, જાનિક પાપી, રાફેલ નડાલ. મિત્રો, સાચો જવાબ છે કાર્લોસ અલ્કરાજ. એના વિશે પણ થોડીક જાણકારી મેળવીએ. 2025 ફ્રેન્ચ ઓપન ઐતિહાસિક ફાઇનલમાં જાનિક સિનિયરને હરાવીને કાર્લોસ અલ્કરાજે સતત બીજી વખત ખિતાબ જીત્યો. પ્રશ્ન એવો પણ પૂછી શકે કે કાર્લોસ અલ્કરાજે કોને હરાવ્યા? તો જાનિક સિનરને. ફ્રેન્ચ ખુલ્લા ઇતિહાસમાં સૌથી લાંબી ફાઇનલ અલ્કરાજે બે સેટ પાછળ હતો અને ત્રણ ચેમ્પિયનશિપ પોઈન્ટ બચાવ્યા પછી તેણે એક મજબૂત પુનરાગમન કર્યું અને પાંચમા સેટનો ટાઈબ્રેક જીત્યો. પછીનો પ્રશ્ન જોઈએ. 2025 ફ્રેન્ચ ઓપન મહિલા સિંગલ. આગળનું જોયું, કાર્લોસ અલ્કરાજ એ પુરુષ સિંગલ હતું. હવે મહિલા સિંગલ ટાઇટલ કોણે જીત્યો? આર્ય સબાલેન્કા, કોકો ગોફ, IEGA સ્વિટેક, જેસિકા પેગુલા. મિત્રો, સાચો જવાબ છે કોકો ગોફ. એણે 2025ની ફ્રેન્ચ ઓપન મહિલા સિંગલ ટાઇટલ જીતી. એના વિશે પણ થોડુંક સમજીએ. કોકો ગોફે 2025 ફ્રેન્ચ ઓપન મહિલા સિંગલ્સ ફાઇનલમાં વિશ્વની નંબર 1 આર્ય સબાલેન્કાને હરાવી. તો કોકો ગોફે કોને હરાવ્યા? તો સબાલેન્કાને હરાવ્યા. મેચમાં ગોફે પહેલો સેટ ગુમાવવા છતાં જોરદાર પુનરાગમન કર્યું. આ તેમનો પ્રથમ પ્રયત્ને ફ્રેન્ચ ઓપનને બીજો ગ્રાન્ડ સ્લેમ ટાઇટલ હતો. આની સાથે તે 2015માં સેરેના વિલિયમ્સ પછી ફ્રેન્ચ ઓપન જીતનાર પ્રથમ અમેરિકન મહિલા બની. તો 2015માં ફ્રેન્ચ ઓપન કોણ જીત્યું હતું? તો સેરેના વિલિયમ્સ. પછીનો પ્રશ્ન જોઈએ. 16મી ફાઇનાન્સ કમિશનમાં પાર્ટ ટાઈમ સભ્ય તરીકે કોની નિમણૂક કરવામાં આવી? ઉર્જિત પટેલ, અજય નારાયણ ઝા, ટી રવિશંકર, શશિકાંત દાસ. મિત્રો, સાચો જવાબ છે ટી રવિશંકર.
ટી રવિશંકર, જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડેપ્યુટી ગવર્નર છે, તેને 16મી ફાઇનાન્સ કમિશનમાં પાર્ટ ટાઈમ સભ્ય તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂક અજય નારાયણ ઝાના રાજીનામા પછી કરવામાં આવી છે. તો આના પહેલાં કોણ હતું? તો અજય નારાયણ હતા. એમણે રાજીનામું આપ્યું અને એ જગ્યા ભરવા માટે ટી રવિશંકરની નિમણૂક કરવામાં આવી. અજય નારાયણે વ્યક્તિગત કારણોસર પોતાનું પદ છોડ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. શ્રીનગર અને કટરા વચ્ચે શરૂ થયેલી વંદે ભારત સેવા કયા રેલવે ઝોન હેઠળ આવે છે? આપણે જાણીએ છીએ કે શ્રીનગર અને કટરા વચ્ચે હમણાં નવી વંદે ભારત ટ્રેન શરૂ કરવામાં આવી, એ કયા રેલવે ઝોન વચ્ચે આવે છે? પશ્ચિમ ઝોન, દક્ષિણ ઝોન, ઉત્તરી ઝોન, પૂર્વી? સાચો જવાબ છે ઉત્તરી રેલવે. એના વિશે થોડુંક જાણીએ. વંદે ભારત એક્સપ્રેસ હવે શ્રીનગર વચ્ચે શ્રી માતા વૈષ્ણોદેવી કટરાની વચ્ચે નિયમિત ચાલી રહી છે. આ સેવા ઉત્તરી રેલવે અઠવાડિયામાં 6 દિવસ દ્વારા ચલાવવામાં આવી રહી છે. આ ટ્રેન સેમી હાઈ સ્પીડની છે, જે કાશ્મીર ખીણ અને કટરાની મુખ્ય યાત્રા સાઇટ ઝડપી, આરામદાયક અને સમય બચત સમય વચ્ચેની યાત્રા કરશે. તો શ્રીનગરથી વૈષ્ણોદેવી અને કટરા વચ્ચે આ ટ્રેન અઠવાડિયામાં 6 દિવસ ચલાવવામાં આવી રહી છે અને એ ઉત્તરી રેલવે ઝોનમાં આવે છે. આ જ પ્રકારના વીડિયો જોવા માટે આપ યુટ્યુબ પર Success Exam by Joshi subscribe કરો. આપના પ્રતિભાવો પણ કોમેન્ટ બોક્સમાં લખો, અન્ય મિત્રોને શેર કરો, લાઈક કરો. આભાર.